હેલો બધાને જય માતાજીને સ્વાગત છે આપણા બીજા vlogsમાં.
અને હાલના સવારના સાત પણ વાગી ગયા છે અને આપણે વ્લોગ પણ ચાલુ કરી નાખ્યો છે. તો હાલ આપણે ચા પણ ઉકળી રહ્યો છે ગેસ ઉપર.
પહેલાં તો આપણે ચા પીવા કરો.
જેમ વાતાવરણ પણ દેખી લો, કેવું મસ્ત છે. વરસાદ વરસે એટલે વાતાવરણની કંઈ વાત થાય નહીં, એક નંબર. આપણે બેઠા છીએ અને આ બાજુ આપણી ભેંસ ચાર ખાઈ રહી છે. અને આપણે ખેતર પણ એટલું શેરડી ઉપર આ સાઈડ બાકી છે.
ભમરી ઉડી છે.
ભમરા બમરા ના પડે. જાંબુડો જાંબુ મોસા હારા મોટા મોટા પડ્યા ને તો તો જ્યાં
આજ તો ની તો જ્યાં છે ને લાલો મેલવા જશે ને તારમાં.
લાલો. ઓ my God,
આ ટ્રેક્ટર.
પાકા થાય છે, મસ્ત જાંબુડો.
તો હાલ આપણે જમી પણ લીધું અને હાલ આપણે બેઠા છીએ અને મસ્ત પવન આવે હરો, તો ઘડીક આપણે આરામ કરો. તો હવે આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ, એટલે કે આપણે નાવા પરા. તો આપણે નાહીને પછી મળીએ.